પ્રેમ ઘોરી તારો કેમ કરી ભૂલાવું રે. હે
તો ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે હાલમાં એક રાતોરાત એક રીલ વાયરલ થઈ છે મિત્રો, જેમાં આ એક વ્યક્તિ જોરદાર સોંગ ગાઈ રહ્યો છે અને મિત્રો તેનો મધુર અવાજ અને તેનો કંઠની તો મિત્રો વાત જ ના કરાય. તેને એક ગીત ગાયું છે જે વિક્રમ ઠાકોરનું સોંગ છે મિત્રો, જેમ કે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલ લાય. તમે જોઈ રહ્યા છો મિત્રો કે કેવું એક જોરદાર ગીત ગાયું છે. હું તેમનો આખો વિડીયો પહાડ બતાવીશ, તો તમે પૂરો વિડીયો જોજો, જેથી કરીને તેનો આખું સોંગ સાંભળો અને તમને બહુ જ મજા આવશે. તો હવે આપણે વધારે વાત નહીં કરીએ અને હું તમને જલ્દીથી વિડીયો બતાવી દઉં. જેથી પહેલાં એક વાત કરી દઈએ કે મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધુથી વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને મિત્રો આ એક વ્યક્તિને ફૂલ સપોર્ટ મળી રહે અને એક મિત્રો તે તેની જિંદગી સુધારી શકે. તો હવે બહુ વાર નહીં કરી અને તમને હું વિડીયો બતાવીશ. તો ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને પહેલાં મળતા રહે. તો જલ્દીથી જાઓ અને આ વિડીયો જોઈ લો અને કેવો વિડીયો લાગે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.
પ્રેમ ઘોરી તારો કેમ કરી ભૂલાવું રે. હે તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીત્યુની રીત નિભાવું રે, ઓ નિભાવું રે. પ્રેમ સાઈબા તારો રુદિયામાં સાચવી રાખું રે. પ્રેમ સાઈબા તારો રુદિયામાં સાચવી રાખું રે. હું મારા તું મારા ચિતડાનો ચોર, તું સે સાજણ મારા મનડાનો મોર. હે ચાંદો ઉગે ના ઉગે ડુડુ પરછાયો થઈને પાછળ આવું રે, ઓ નિભાવું રે.